કાર તમે ભગવાનને બતાવજો, એક સેકન્ડની અંદર તમારું દુઃખ દૂર થઈ જશે. અને મારી અમે પણ આ જે ભાઈઓ અને બહેનો જે દૂર દૂરથી પણ આવ્યા છે એમની બધાની જ એક જ શુભ ભાવના છે કે દેખો આપણા મહેશભાઈ, જે ભાઈ હમણાં કહેતા હતા કે મહેશભાઈ જ્યારે આ મંદિરની શરૂઆતથી અવિરત સેવાધારી તરીકે રહ્યા છે, કોના માટે? આપણા સૌના ગામના ભાઈઓ અને બહેનો, નાના બાળકોને કોઈ પણ દુઃખ હોય ફક્ત બાબા પાસે આવી જજો. અને એ બાબા પાસે અપરંપાર શક્તિ છે, એટલી બધી શક્તિ છે કે તમારું દુઃખ એક સેકન્ડની અંદર હરી લેશે. પણ ક્યારે દૂર થશે? એના આંગણે આવવું પડશે, એ મંદિરના દરવાજા ખટખટાવવા પડશે, ત્યારે ભગવાન આપણા માટે સદાને માટે જાગતી જ્યોત છે. અને ભગવાનનો વરદાની હાથ તમારા મસ્તક પર સદાને માટે રહે એવી મારી ભગવાનને પણ ખૂબ પ્રાર્થના છે. ત્યારે હું તમને બોલીશ કે આજે ધીરે ધીરે આપણા ગામડાઓની અંદર આવી જાગૃતિ આવી રહી છે. મને જોઈને ખરેખર બહુ ખુશી થઈ, કારણ કે હું તો આપણા આદિવાસી સમાજમાંથી જ નીકળેલી છું. એના આપણા આદિવાસી સમાજની એટલો વિછડો જયેલો છે આ દુનિયાથી કે જેની વાત નહીં. પણ આજે એવું લાગે છે કે આવા એકદમ જંગલના એરિયાની અંદર પણ આટલો બધો ભક્તિનો એનો ફોર્સ ચાલી રહ્યો છે અને આવા અંદરના ગામડાઓની અંદર આટલા સુંદર મંદિર બની રહ્યા છે. તો ધન્ય છે આ ગામના જે જાગૃત ભાઈઓ અને એમાં મહેશભાઈ જે કદાચ આ ગામના સરપંચ પણ રહી ચૂક્યા છે, મને અત્યારે કદાચ ચાલુ પણ હોઈ શકે, તો એ જાગૃત ભાઈ છે ત્યારે આ ગામડાના ભાઈઓને અને બહેનોને આટલા જાગૃત કરી અને અહીંયા તમને આજે એકઠા કર્યા છે. કેમ? ભગવાનના નામ પર. આજે ડીજે પર નાચવા માટે, લગ્નોમાં નાચવા માટે તો બધા જાય, પણ ભગવાનના નામ પર તમે અહીંયા આવ્યા તો ભગવાન તમારા હરેક દુઃખ દૂર કરે, ભગવાન તમારી મનોકામના પૂર્ણ કરે. અને બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયનું મેન હેડક્વાર્ટર માઉન્ટ આબુની અંદર છે જ, ત્યાં પણ જે ગામડાઓના ભાઈ બહેનો માટે પણ શિબિર રાખવામાં આવે છે, નારી જાગૃતિ લાવવા માટે પણ શિબિર રાખવામાં આવે છે. તો આપ પણ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ધાનપુર ધાનપુર ખાતે પણ એક સેન્ટર ખોલવામાં આવ્યું છે, ત્યાં પણ હું પોતે જ રહું છું, ચોવીસ કલાક સેવાઓ આપું છું. અને અમે પણ આવી જ કંઈ ગામડે ગામડે જઈ અને જનજાગૃતિ લાવીએ છીએ. કેમ કેમ કે જ્યાં સુધી આપણે ખુદને ન ઓળખીએ ને ત્યાં સુધી ખુદાને ઓળખી શકવાના નથી. જ્યાં સુધી આપણે પોતાને ન ઓળખીએ ત્યાં સુધી પરમાત્માને ઓળખી શકવાના નહીં. આ શરીર નાશવંત છે, માટીની કાયા છે, માટીમાં મળી જશે, પરંતુ આ શરીરની અંદર જે રહેવાવાળી ચૈતન્ય શક્તિ આત્મા છે, એ આત્માનું કલ્યાણ કરવા માટે આજે ભગવાન આ ધરતી પર આવી ગયા છે. અને એ ભગવાનનો ભગવાન ઘેર ઘેર તો ના જઈ શકે, પણ એના માટે ગામની અંદર આપણા જે જાગૃત ભાઈઓ છે એમને તમારા માટે આ મંદિર બનાવ્યું છે. તો આ મંદિરે સદાને માટે બહેનો અને ભાઈઓ તમારા માટે જ છે. આ સાર્વજનિક મંદિર છે, આ મંદિરે બધાએ આવવાનું જ છે. અહીંયા કોઈ પ્રકારનો ભેદભાવ રહેશે નહીં. અને ગમે ત્યારે નાના મોટા પ્રોગ્રામ કરો, ભલે દસ ભેગા થાઓ, વીસ ભેગા થાઓ, મને અવશ્ય યાદ કરજો. કારણ કે મને આવા ગામડાઓની અંદર આવી અને તમારા સાથે બેસવાનું, મળવાનું, વાતો કરવાની બહુ મજા આવે. કેમ કે હું પણ ગામડાની છું અને મારા પરિવારની અંદર દાદ ભગત તરીકે, દાદ ભગત જાણો છો તમે કે જે રાજસ્થાનની અંદર એનું સ્થાન આવેલું છે, ત્યાં હું નાની હતી ને, બિલકુલ નાની, ત્યારથી મને મારા મમ્મી પપ્પા લઈને જતા અને એક જ વાત કરતા હતા, બેટા મોટું થઈ અને તારે અનેક લોકોની સેવા કરવાનું છે, હે ના, શિક્ષક બનવાનું છે. હવે મને તે વખત ખબર નહોતી કે શિક્ષક એટલે શું કહેવાય. મને એમ કે કોઈ પચીસ પચાસ છોકરાને ભણાવશે, એ નહીં, સમસ્ત લોકોને શિક્ષક બની અને તારે ભણાવવાનું છે. હવે મને ખબર પડે છે કે ક્યાં કેવી રીતના ભણાવવાનું. તો મારી આટલી ઉંમરની અંદર હું રાજસ્થાન જઈ આવી, યુપીની અંદર જઈ આવી, એમપી આખું સેવા કર્યું, બિહાર આખું, ગુજરાત તો આખું જ, એવી રીતના ઘણા બધા રાજ્યોની અંદર જન જન સુધી જઈ અને જાગૃતિ લાવ્યા. અને વિશેષ ગામડાઓની અંદર ખેડૂત ભાઈ બહેનો, જે ધરતીપુત્ર છો તમે, આ ધરતીના મૂળ માલિક છો, ધરતીપુત્ર છો. આજે તમે ખેતરમાં કામ ન કરો તો આ જગતના લોકો બધા જ એક દિવસ મરી જાય. આજે પૈસો ગમે એટલો કમાશો પણ એ પૈસાની ક્યારે ખીચડી યા રોટલો બનતો નથી. અને આ મારા પ્યારા ભાઈઓ અને બહેનો આજે આ ધરતીપુત્ર ખેતરની અંદર કામ કરીને આખા જગતને તમે ચલાવી રહ્યા છો, એ લોકોને જીવતા રાખી રહ્યા છો. અને આ જ લોકો જ્યારે આવા મંદિર બનાવે છે, આટલા સુંદર ગામડાઓની અંદર મંદિરો બનાવે છે, ત્યારે ધન્ય છો તમે. એટલે આપણા ગામડાઓની અંદર હવે ટૂંક સમયની અંદર આ મંદિર રંગ લાવશે, આ જ મંદિર રંગ લાવશે. કેમ કે બાબા પહેલા બોલાય અને પછી રામ બોલાય છે. બાબા રામ, એના બાબા રામનું મંદિર છે ને, તો બાબા રામ અને એ જ રામ આ મંદિર અયોધ્યામાં જવાની કોઈ જ જરૂર પડશે નહીં. આપણાથી કદાચ એટલો ખર્ચો ના થાય, ના જશો, આ રામ બાબા રામ પાસે આવી જજો. અયોધ્યા કરતાં પણ તમને વધારે સુખ શાંતિ આપી શકશે. એવા પરમપિતા પરમાત્મા અને બાબા રામદેવ સદાને માટે તમારા દુઃખ દૂર કરે, તમારા કષ્ટ હરે, એવી મારી શુભ ભાવના, શુભકામના. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
ખૂબ ખૂબ આભાર દીદી. ઓમ શાંતિ. જોરદાર તાલીઓ પાડીશું પૂજ્ય દીદી માટે.